નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુ ડે ન્યૂઝ આઝાદીના ઓગણસીમાં સ્વતંત્રતા રાષ્ટ્રીય પર્વની ઉજવણીના ભાગરૂપે નર્મદા જિલ્લાના તિલકવાડા ખાતે જિલ્લા કલેક્ટર એસ કે મોદીના હસ્તે ધ્વજ ફરકાવી તિરંગાને સલામી અર્પણ કરી ભેર સ્વતંત્રતા પર્વની જિલ્લા કક્ષાએ ઉજવણી કરવામાં આવી આજે પંદરમી ઓગસ્ટ ઓગણ સ્વતંત્રતા પર્વની સમગ્ર દેશમાં ઉજવણી કરવામાં આવી છે ત્યારે નર્મદા જિલ્લાના તિલકવાડા શ્રી કે એમ શાહ હાઈસ્કૂલ ખાતે આઝાદીના ઓગણસીમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી જિલ્લા કલેક્ટર એસ કે મોદીના હસ્તે તિરંગો ફરકાવી સલામી અર્પણ કરવામાં આવી હતી ત્યારબાદ જિલ્લા કલેક્ટર એસ કે મોદીએ પરેડ પોલીસ પરેડનું નિરીક્ષણ કર્યું સાથે જ પોલીસ જવાનો દ્વારા વોલી ફાયરિંગ કર્યા બાદ તિલકવાડા તાલુકાની વિવિધ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો પ્રસ્તુત કરવામાં આવ્યા હતા ત્યારબાદ જિલ્લા કલેક્ટરના હસ્તે તિલકવાડા તાલુકાના વિકાસના કામો માટે મામલતદાર મનીષ આર્યાની પચીસ લાખનો ચેક સુપરત કરાયો ઉપરાંત વિવિધ ક્ષેત્રમાં વિશિષ્ટ યોગદાન આપનાર તથા સાંસ્કૃતિક કાર્યક્રમોમાં પ્રથમ દ્વિતીય અને તૃતીય નંબર પ્રાપ્ત કરનાર ટીમને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા કાર્યક્રમના અંતે મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કરી ઓગણશીમાં સ્વતંત્રતા દિવસની દબદબાભેર ઉજવણી કરવામાં આવી

એમાં વિદ્યાર્થીઓએ પોતાનો જે હર્ષોલ્લાસ અને જે ઉર્જાથી એ કૃતિઓ રજૂ કરી એ ખરેખર અભિનંદનને પાત્ર છે સર્વે પ્રજાજનો જોડાયા છે સાથે વિવિધ વિવિધ વિભાગમાં કામ કરતા સર્વે કર્મચારીઓ જેવા કે આંગણવાડી છે ડોક્ટર છે સરપંચશ્રીઓ છે અને સાથે સાથે પોલીસ વિભાગમાં કામ કરતા શિક્ષણ વિભાગમાં કામ કરતા જે અધિકારીઓ છે એમને પણ એમની ઉત્કૃષ્ટ કામગીરીને આજે અહીંયા એક પુરસ્કૃત કરવામાં આવી છે અને એમના દ્વારા જે કામગીરી છે એ કામગીરીને દ્વારા પણ સામાજિક ક્ષેત્રમાં સંકળાયેલા લોકોએ પણ જે કામગીરી કરી છે જેવી રીતના કે ભાઈ પ્લાસ્ટિક મુક્ત નર્મદા જિલ્લો બનાવો સાથે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીમાં પણ બ્લડ ડોનેશન અને લડ આપવા માટેની જે ઉત્કૃષ્ટ કામગીરી થઈ રહેલી છે તો આ બધી કામગીરીઓમાં પણ એમને ખૂબ જ સારી રીતે એમને પુરસ્કૃત કરવામાં આવ્યા અને આમ નર્મદા જિલ્લામાં જે રીતના વિકાસના કામો થઈ રહ્યા છે એ ખૂબ જ અગ્રેસર રીતે આગળ રીતે વધી રહ્યા છે સફળતાપૂર્વક આગળ વધી રહ્યા છે અને નર્મદા જિલ્લો પ્રગતિના પંથે ખૂબ જ સફળતાપૂર્વક આગળ વધી રહ્યો છે ત્યારે નર્મદા જિલ્લાના સર્વે પ્રજાજનોને સ્વતંત્રતા દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને આવનારા દિવસમાં નર્મદા જિલ્લો નંબર વન બની રહે અને નર્મદા જિલ્લાનો જે ગૌરવશાળી સ્વતંત્ર દિવસની જે ઉજવણી તિલકવાડા મુકામે કરવામાં આવી છે જેમાં લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો દરેક શાળાઓ પોતાની સાંસ્કૃતિક કૃતિ રજૂ કરી તેમજ આ જિલ્લાની અંદર વિવિધ ક્ષેત્રોમાં જેવું કે આરોગ્ય ક્ષેત્ર ખેતીવાડી ક્ષેત્ર શિક્ષણ આંગણવાડી તેમજ અન્ય બાબતોમાં જેણે જેને સારી કામગીરી કરી છે એને આજે પ્રશસ્તિ પત્ર એવોર્ડ અને શિલ્ડ પણ આપવામાં આવ્યા છે જેના પાછળનો એક જ આશય છે કે આવા પવિત્ર દિવસે આપણા કર્મચારીઓનો આપણા અધિકારીઓનું જો સન્માન કરવામાં આવે તો મોટિવેટ થાય અને ખૂબ સારી કામગીરી કરી ને આપણા જિલ્લાને અગ્રેસર બનાવે આપણો જિલ્લો ઘણી બધી બાબતોમાં છે જે ડિસ્ટ્રિક્ટ તરીકે આપણે જે સમગ્ર ગુજરાતની અંદર ખૂબ સારી કામગીરી કરીને નંબર મેળવ્યો છે એવી જ રીતના આગામી દિવસોમાં પણ આપણે સો ટકા ગ્રાન્ટનો સારામાં સારો વિકાસ કરી અને નર્મદાને વિકસિત નર્મદા તરીકે લઈ જવા માટે પદાધિકારીશ્રીથી લઈને અધિકારીશ્રીથી થી લઈને પ્રજાજનો શિરમોર પર છે અને મને આશા છે કે આ આપણો નર્મદા જિલ્લો ખૂબ પ્રગતિના પંથે આગળ વધશે થેન્ક યુ